જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આજે હું કરાવવાનો છું નકળંગ ભગવાનના દર્શન. તો મિત્રો, અમારા વ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. તો મિત્રો, ઘરેથી હું નીકળી ગયો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
बैगन।
હે, બંધ કરી. ફાઇનલી મિત્રો, અમે ગામમાં આવી ગયા છો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ ગામ છે સવપુરા. તો હવે નકળંગ ભગવાન તરફ રસ્તો જઈ રહ્યો છે, તો અહીંયા જવાનું છે. અમે આવી ગયા છે નકળંગ ભગવાનના ગેટની આગળ. ઘોડા છે ને અહીંયા, અને આગળ મોટો ગેટ તો આગળ જ છે. સામે દેખાય છે નકળંગ ભગવાનનું મંદિર, થોડુંક દૂર છે હવે. નકળંગ ભગવાનનું મંદિરે પણ અમે પહોંચી જવાયા છો. ભાઈ, પોત પ્રસાદી આ રે, બે પ્રસાદી હાલો, બે પોત પોત વાળી હાલો ને એક દસ વાળી હાલો.
ચાલુ.
હા, અમારા આટો ભાઈ છે પ્રસાદી આ થોડો જે કેવો ઈ કો.
તો મિત્રો હવે ચાલો દર્શન કરવા. તો તમને કરાવી દઉં નકળંગ ભગવાનના દર્શન. તો આ નકળંગ ભગવાનનો ચોક છે, ચક્કી ઘર છે અને સામે હવન કુંડી છે. બધાનો લેવાનો છે કાયદેસર. એ રી આગળ આગળ રાખો છો એટલે હું એમ નથી કહેતો. તો મિત્રો હવન કુંડી છે, એમાં ધૂપ દીવા પ્રસાદી કરવા જવું છે. પ્રસાદી કરી નાખો હોય. આમ નકળંગ ભગવાન અમે ચડી ગયા છો નકળંગ ભગવાનના દર્શન કરવા મંદિર. તો મિત્રો કરી લો નકળંગ ભગવાનના દર્શન. જો નકળંગ ભગવાનના દર્શન કરવાનું કોઈ મિત્રો ભૂલતા નહીં ને કોમેન્ટ કરવાનું, જય નકળંગ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દાદો તમારું હૃદય સારું કરશે. તો મિત્રો હવે કોરે મોરે ચકરી મારી, હવે મંદિર કોરે મોરે ચકરી મારી લઈએ. જય નકળંગ. કેવું મંદિર સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને જરૂર જરૂરથી સવપુરા નકળંગ ભગવાનના ધામે આવવાનું પણ ભૂલતા નહીં.